પાટણની ક્રિષ્ના સોસાયટીમાં ભૂગર્ભ ગટરો ઉભરાતા હલ્લાબોલની ચીમકી. પાટણ પાલિકાના વોર્ડ નંબર 9માં આવેલ ક્રિષ્ના સોસાયટીમાં છેલ્લા 12 મહિનાથી ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યા સર્જાઈ છે. આથી આ વિસ્તારના માર્ગ પર રેલાતા દૂષિત પાણીના કારણે લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે રહીશો પરેશાન બન્યા છે. આ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા બાબતે વિસ્તારના રહીશો દ્વારા પાલિકા સત્તાધીશોનું અનેકવાર લેખિત તેમજ મૌખિક ધ્યાન દોરી રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી તંત્ર દ્વારા નિરાકરણ ન લાવતા રહીશોએ ચીમકી આપી છે કે જો આ વિસ્તારની ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યાનું પાલિકા તંત્ર દ્વારા ત્વરિત નિરાકરણ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પાટણના પ્રબુદ્ધ નગરજનો કોંગ્રેસ સમિતિને સાથે રાખી પાલિકા ખાતે હલ્લાબોલ કરશે અને આ હલ્લાબોલ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી પાલિકા સત્તાધીશો અને અધિકારીઓની રહેશે.
12 મહિનાથી આ ગટર ઉભરાય, કોઈ આયોજન કરતું નથી.
કઈ સોસાયટી બેન?
ક્રિષ્ના રેસિડેન્ટ.
બીજી શું?
બરાબર, અમે ફોન કરી કરીને થાક્યા, કોઈ હમું કરવા આવતું નહીં.
પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 9માં ક્રિષ્ના રેસિડેન્સી સોસાયટીમાં છેલ્લા 6થી 12 મહિનાથી ભૂગર્ભ ગટર લાઈન ઉભરાય છે. વારંવાર સોસાયટીના રહીશો દ્વારા સ્થાનિક કોર્પોરેટરો તેમજ સ્થાનિક પ્રશાસનને પણ જાણ કરવા છતાં આ સમસ્યાનો કોઈ ઉકેલ આવેલ નથી. જો ટૂંક સમયની અંદર અમે અત્યારે ચીફ ઓફિસર શ્રી પાટણ અને ભૂગર્ભ ગટરના જે ભાવેશભાઈ સંભાળે છે એમને જાણ કરીએ, 2 દિવસ કે 3 દિવસની અંદર જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે સોસાયટી સાથે તમામ રહીશો સાથે નગરપાલિકામાં હંગામો કરી અને ચીફ ઓફિસરની ઓફિસમાં બેસી જઈશું અને જ્યાં સુધી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ત્યાંથી ઊભા નહીં થઈએ એવી પાટણ નગરપાલિકાને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમે પાટણ નગરપાલિકાને ચીમકી આલીએ છીએ કે ટૂંક જ સમયની અંદર જે 12 મહિનાથી આ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા છે અને અહીંયા એટલા ખૂબ જ દુર્ગંધ મારે છે, તેમજ અહીંયા આખું નેડિયું ભૂગર્ભ ગટરના પાણીથી ભરાય છે. લોકો પણ આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. તો પાટણ નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે અહીંયા સાફ સફાઈ કરાવી અને દવાનો છંટકાવ કરાવીને લોકો રોગચાળામાં ના સપડાય એ દિશામાં કાર્યવાહી કરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી માગણી છે.